નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરવાડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુર્વેદિક નિદાન કેમ્પ અને સારવાર કેમ્પ યોજાયો. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જુનાગઢ આયુર્વેદ હોસ્પિટલ દ્વારા આયુર્વેદ આરોગ્ય મેગા કેમ્પ તથા નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં આયુર્વેદ હોસ્પિટલના હરસ, મસા અને ભગંદરના નિષ્ણાત, પંચકર્મના નિષ્ણાત, સ્ત્રી રોગના નિષ્ણાત, ચામડીના રોગના નિષ્ણાત તથા અન્ય તમામ પ્રકારના રોગો માટેના નિષ્ણાતોની એક ટીમે સેવા આપી હતી અને 300થી વધારે દર્દીઓને આયુર્વેદિક દવાઓનો લાભ પૂરો પાડ્યો હતો.
આજ તારીખ 14/5/2024ના રોજ માલિયા હાટીના તાલુકાના ચોરવાડ ગામે ગવર્મેન્ટ આયુર્વેદ કોલેજ જૂનાગઢના ડૉક્ટરો અહીંયા આવીને સારવાર, જે અહીંયા દર્દીઓ છે એને સારવાર આપેલ છે અને આજુબાજુના ગામના અહીંયા દર્દીઓ બહોળી સંખ્યામાં આશરે 400 જેટલા દર્દીઓ અહીંયા લાભ લીધેલો છે. જે દર્દીઓ વધારે સારવાર માટે જૂનાગઢ ખાતે જે હોસ્પિટલ છે ત્યાં દાખલ થવાની વ્યવસ્થાઓ, બીજી સારવાર શલ્યની, ગાયનિકની અને પંચકર્મની જે સારવાર છે એના માટે અહીંયાથી ત્યાં દાખલ કરવા માટેની સૂચનાઓ પણ આપેલી છે, જેનો અહીંયા જે ગ્રામજનો છે, ગામના દર્દીઓ છે એ બહોળી સંખ્યામાં લાભ લઈ શકે.